હેલો યુટ્યુબ ફેમિલી, જય માતાજી, જય દ્વારકાધીશ. મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા બ્લોગમાં. ને અત્યારે જો આપણે જો વાળ બાળ કપાવીને થઈ ગયા છીએ રેડી, કેમ કે આપણે જવાનું છે ઘરે, એટલે વાળ બાળ તો કપાવવા જ પડે. ઘરે આપણે એટલા માટે જવાનું છે, 5 અને 6 તારીખે અમારે ભત્રીજી અને ભત્રીજાના લગ્ન છે, એટલા માટે આપણે ઘરે જવાનું છે. આજે છે 3 તારીખ, હા, આ 3 તારીખ જ છે. આજે છે 3 તારીખ, એટલે 2 દિવસની આમ તો વાર છે, પણ કાંઈક નાની મોટી તૈયારી કરવાની હોય, ઇન્વિટેશન દેવા જવાનું, ઇન્વિટેશન એટલે કે કાર્ડ દેવા જવાનું હોય, એટલે 2 દી અગાઉ જવાનું છે. ચાલો તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો, કન્ટિન્યુ બન્યા રહીજો બ્લોગમાં. આપણે મળીએ છીએ ઘરે જઈને. આજનો બ્લોગ તો કંઈક યુનિક જ થવાનો છે, કેમ કે ઘરે જવાનું છે એટલે કંઈ કામકાજ તો કાંઈ હોય નહીં, મોજ મસ્તી અને લગ્નની તૈયારી જ કરવાની છે, કાંઈ બીજું કાંઈ કામકાજ તો કાંઈ નહીં છે. ચાલો તો કન્ટિન્યુ બન્યા રહીજો બ્લોગમાં અને એન્ડ સુધી જોઈજો બ્લોગને, કેમ કે આજનો બ્લોગ તો કંઈક યુનિક જ થવાનો છે. ચાલો તો મળીએ હવે ઘરે જઈને. અત્યારે આપણે જો આવી ગયા છીએ હાઉસિંગ, અને આ રસ્તો રહ્યો ને આ હળવદ જાય અને આ વાંકાનેર જાય ને આવડો આ મોરબી જાય, એટલે આપણે જવાનું છે ચોટીલા. એટલે ચોટીલા છે, અહીંથી ચોટીલા જવાનું છે, એટલે ચોટીલા અહીંથી ડાયરેક્ટ તો વાહન નહીં મળે, પણ અહીંથી આપણે વાંકાનેર સુધી રિક્ષામાં જવું જોઈએ. એટલે જો અહીંયા રિક્ષા ઊભી છે, આપણે બેસી જઈએ તો રિક્ષામાં અને મળીએ હવે ચોટીલા જઈને. અત્યારે આપણે બેસી ગયા છીએ રિક્ષામાં ને આ જર્ની હાઉસિંગેથી લઈને વાંકાનેર ને વાંકાનેરથી લઈને ચોટીલા. અને બહાર જો મસ્ત લીલા ચણા આવી ગયા છે. કોઈને ખાવા હોય તો કોમેન્ટ કરજો, લેતો હું તમારા માટે. અત્યારે આપણે પહોંચી ગયા છીએ ચોટીલા ને ચોટીલાથી જો આપણે બેસી ગયા છીએ ઈકામાં ને આ જર્ની રહે છે હડમતિયા સુધી ને ત્યાંથી આપણે પછી મળીએ હવે આગળ. અત્યારે વાગી ગયા છે ઓલમોસ્ટ 7 અને આપણે જો અંબાજીમાંના મંદિરે પહોંચી ગયા છીએ ને ઘરે તો હજી નથી પહોંચ્યા, કારણ કે આજ રસ્તામાં જ એટલું મોડું થઈ ગયું ને તો ઘરે જ નથી પહોંચ્યા. અને હવે અહીંથી તો કાંઈ વાહન પણ નહીં મળે, એટલે જો આપણે આપણા ભાઈ લેવા માટે આવે છે, જોઈએ છીએ હવે કેટલોક સમય સુધી લેવા માટે આવે છે. અને આજ તો થાકી એવા ગયા છીએ. હવે મળે જો અત્યારે લેવા માટે આવી ગયા છે ને આ ભાઈ તો જો આપણી પાસેથી ટપકારી લીધો કોટ, અને આ ભાઈ તો જો શરમાય છે એવા હો. અને આપણે જો વગર કોટે બિહાર દીધા. હાલો તો મળીએ આગળ ઘરે જઈને તમને. તો અત્યારે તો પેલા બહુ બ્લોગમાં બોલતા હતા, અત્યારે તો આ ભાઈ કઈ નહીં બોલે. આ ભાઈ તો જો કેવો શરમાય, આ મોઢું દેખાય. જો આ ભાઈ હોનાની પોશી લાયક હા, જો અંદર દીધી જો.
અહીંયા જો આ ભાઈ, આ ભાઈ જો પૈસા ગણે.
બે ચાર નોટું મોકલાવું મારા વાલા.
કોઈ જો બે હાથ, બે હાથ જો આડા દઈને જો આને લગન કરવાના, લગન. જો. કાલ લઈને પમદી, બે દી, કાલ લઈને પમદી અને 5 તારીખે આને વહુ લાવવાની જો. હા?
મને કાંઈ આવડતું.
જો.
અમને કોક પાડી દે ઈ ખબર પડે, બાકી મેંદા નથી આવડતા બનાવતા.
મોરલા ને પોપટ ને એવું દોરી દેવાનું.
હા, તોય હાલશે ભાઈ, મોરલા ને પોપટ.
અહીંયા જો કાલની લગનની તૈયારી હાલે જો. મેંદા ને બેંદા. જો, ચાલુ કર્યું એક બાકી હે?
દીદી શરમાય છે, હો, હું નહીં શરમાવું.
મહેંદીની તૈયારી હાલે, મહેંદીની તૈયારી.
મૂકવી તો પડે જ તે ને એટલે.
હાલો, એક્શન.
એક્શન.
આ મારા મોટભાઈ ખીલ્યું ખોડે છે તો. નહીં રે.
ધડા ધડી કરે, ભીતડા તોડી નાખશે, નહીં રેવા દે કાંઈ હો હવે આ.
ધડી કરે છે.
બા, બા, હવે ઓલી બાજુ દિવાલ પડી જશે.
બસ, એટલે.
ખીલી પછી ઘણેથી ખોડે છે. મોટા.
પૂરે 2 કિલો. પૂરે.
નહીં રેવા દે હો, આ કાંઈ નહીં રેવા દે. આની પાસે ઓલું હું કહેવાય, હું છે આવડું, આ હું કહેવાય?
2 કિલો.
હે? હા, હિન્દીમાં તો 2 કિલો કહેવાય, પણ ગુજરાતીમાં શું કહેવાય?
2 કિલો.
હા, 2 કિલો લઈ લ્યો એટલે આ ભાઈ પાસેથી લઈ લીધું તો વાંધો નહીં.
2.5 કિલો.
એટલે
હવે 2.5 કિલો લીધો.
નહીં, નહીં, નહીં.
કઈ સાપનું માપ લીધું તું? બે
ખોટા ફ્રેમ લગાવાય ને છે ભાઈ.
ખોટા ફ્રેમ નથી.
ઘોડા, ઘોડા. એ પાછા પાણીમાં દોડતા.
એમ છે તઈ. એમ છે તઈ એમ.
કામ ચાલુ છે.
કામકાજ ચાલુ હે. તમારે લેવો હોય તો અમારો કોન્ટેક્ટ કરો. ક્યાં આમ ચોંટાડવાનું?
ખોટા ફ્રેમ
ક્યાં ચોંટાડવાની ક્યાં?
ઘોડા દોડતા હો ભાઈ પાછા, જોવો. જોવો તો ખરા દોડે.
તમે ખાલી લુક જોવો ઘોડાનો.
હો.
જટી ગયો આઈડી.
હું ગૂગલ.
આ ભાઈ હું ખૂણામાં પડ્યા પડ્યા કરે?
બાથરૂમમાં આંગળીઓ ફીટ. કેમાં જવાનું લાઈ?
આપણે પાવર બંધ કરવાનું બટન દબી રાખ, શીશો.
એક ધારું.
હું સજ મારો છો ભાઈ.
બાથરૂમમાં આંગળીઓ બંધ નથી થતું એમ કહેવાનું. બાથરૂમમાં આંગળીઓ ફીટ નથી થતું અમારી કીધું.
ઓલા મને મેકીને વે ગયા હો.
શીખવાડું.
એટલે આંગળી રે આંગળી.
હવે એક એક ખાલી ખોડવાળું પછી તમને.
હાલો, આપણો હવે ચોંટી ગયું છે. પછી એક આપણે અહીંયા ફોટો ચોંટાડ્યો મસ્ત, રાધે કૃષ્ણ. અહીંયા ઘોડો, પાછા રાધે કૃષ્ણ.
અને હિસકો ભાઈ ગયો.
એક આ હિસકો બાંધ્યો, આ શણગાર કર્યો છે આ બાજુ.
બીજું કઈ કર્યું તમે હવે?
બીજું કઈ નથી કર્યું.
તો હવે એન્ડ કરી નાખો.
વિડીયોને લાઈક કરજો, ફોલો કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી, જય દ્વારકાધીશ.
આજના બ્લોગમાં એટલું ને અત્યારે આપણે જો હવે રાસ ગરબા શીખવા છે એનો તો જો કે હું વિડીયો અત્યારે નહીં શૂટ કરું, કાલ કદાચ બતાવીશ. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો. મળીએ છીએ આપણે નવા વિડીયો અને નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.